હવે સાંભળીએ બાપા હામા પાંચમની વ્રત કથા. પ્રાચીન કાળમાં ચંદ્ર દેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ રહેતા. ખૂબ પવિત્ર જ્ઞાની. તેમની પત્નીનું નામ ત્રિલોચના હતું. સંતાનમાં એક દીકરો અને એક દીકરી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન પિતાજીની જેમ જ જ્ઞાની હતો, સંસ્કારી હતો, ગુણવાન હતો. પુત્રી સુશીલા પણ સુંદર હતી. પતિ પત્ની સુખેથી પોતાનો ઘર સંસાર ચલાવતા. દીકરી ઉંમરલાયક થઈ એટલે બ્રાહ્મણે એ દીકરીને સુશીલાને ધામ ધૂમથી પરણાવી અને કન્યાદાન દીધું. પણ બદકિસ્મતે સુશીલાનો પતિ ટૂંક સમયમાં જ મરણ પામ્યો, ટૂંકી માંદગીમાં. સુશીલા દીકરી વિધવા બની. દીકરી સુશીલા રોતી કકળતી પિયરમાં આવી. વિધવા દીકરીને જોઈને માતા પિતાને બહુ દુઃખ થયું, પણ કાળ સામે કોઈનું હાલતું નથી બાપા. માતા પિતાએ પુત્રીને આશ્વાસન આપ્યું કે બેટા, ધ્યાન, તપ, વ્રત, પૂજા આ બધું કર, તારું હૈયું હળવું થશે. દીકરીને વિધવા જોઈને બ્રાહ્મણનું મન સંસાર ઉપરથી ઉઠી ગયું. પછી પુત્ર સુદર્શનને ઘરની બધી જવાબદારી સોંપીને બ્રાહ્મણ બ્રાહ્મણી પોતાની દીકરીને લઈને ગંગા નદીના કિનારે ઝૂંપડી બાંધીને રહે છે. આશ્રમ બનાવ્યો. માતા પિતા અને પુત્રી. વિધવા દીકરી માતા પિતાની સેવા કરે છે. પ્રભુ ભક્તિ, ધ્યાન સમરણ. ત્રિલોકી બ્રાહ્મણની પાસે પછી તો દૂર દૂરથી શિષ્યો આવવા લાગ્યા વિદ્યાભ્યાસ માટે. એવામાં એક વખત એવું બને છે, બપોરનો સમય છે, દીકરી સુશીલા એક ઝાડ નીચે આરામ કરવા બેઠી છે. થોડીક વારમાં તો એ ઘસઘસાટ ઊંઘવા લાગી. ભર ઊંઘમાં હતી. એવામાં એના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ એના ઉપર પડી.
પોતાની ગુરુ પુત્રીની આવી હાલત જોઈને શિષ્યને અચંબો થયો. હો, દોડતો દોડતો આશ્રમમાં આવ્યો. પોતાના ગુરુ પત્ની ત્રિલોચનાને કહેવા લાગ્યા, માતાજી, બેનના શરીરે તો અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, ખદબદે છે, તમે જઈને જુઓ તો ખરા. માતા પિતા બંને પુત્રીની પાસે આવે છે ઝાડની હેઠે. જોવે છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. પછી તો ગુરુ ને શિષ્યો આ બધાએ આ દીકરીને ઉપાડીને આશ્રમમાં લાવ્યા. પિતા ત્રિલોકીએ સમાધિ ચડાવીને જોયું, પોતાની પુત્રીના કર્મો જોયા અને કહ્યું, આપણી પુત્રી ગયા જન્મમાં એક બ્રાહ્મણી હતી. બે માણસ વાત કરે છે પતિ પત્ની. એ રજસ્વલાનો ધર્મ પાળતી નહોતી. વાસણ કુસણ ઘર વખરી બધો અડકતી હતી. વળી પાછું ઘરનું બધું કામ કરે. એના પાપે એની આ દશા થઈ છે. પછી કોઈ દીકરીઓ સામા પાંચમનું વ્રત કરતી હોય તો એની નિંદા કરતી, આવું એને પાપ કર્યું છે, એટલે આ ભયંકર દુઃખ વેઠવાનો એનો વારો આવ્યો છે. બ્રાહ્મણે પોતાની પત્નીને કીધું, હા ભાઈ, જે પોતાનું જોવે નહીં અને બીજાની નિંદા કરે એની સ્થિતિ આવી જ થાય છે. ત્યારે ત્રિલોચનાએ આનો ઉપાય બતાવવા કહ્યું. ત્યારે બ્રાહ્મણ ત્રિલોકીએ કીધું, આપણી પુત્રીએ સામા પાંચમનું વ્રત કરવું પડશે. પછી સુશીલાએ આ વ્રત કરવાનો નિર્ણય કરી લીધો. આ સામા પાંચમનું વ્રત કેવી રીતે કરવું એ બધોય પોતાના પિતાને પૂછી લીધું. પિતાએ કહ્યું, ભાદરવા સુદ પાંચમના દિવસે આ સામા પાંચમનું વ્રત કરાય છે. આ દિવસે સવારે ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરીને ઘીના દીવા આગળ ફળ ફળાદીનું નિવેદ ધરવું. વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું જોઈએ. આ સાત ઋષિઓ મહાન હતા. ઋષિ ભારદ્વાજ, ઋષિ ગૌતમ, ઋષિ કશ્યપ, ઋષિ જમદગ્નિ, ઋષિ વિશ્વામિત્ર, ઋષિ અત્રિ, ઋષિ વશિષ્ઠ, આ બધા ઋષિઓનો સમાવેશ થાય છે. આ કથાને સાંભળવી. બસ એ દિવસે હામો ફળ ફળાદે કંદમૂળ ખાય ને આ વ્રત કરાય બેટા.
આ દિવસે સામો ખાઈને ઉપવાસ કરવો વધુ ઉત્તમ છે. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જો સામા પાંચમનું વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલાના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. તેને આ લોકમાં અને પરલોકમાં સુખ પ્રાપ્ત થાય છે. આમ સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો અને ધીરે ધીરે એના શરીરની પીડા ઓછી થવા માંડી. થોડાક દિવસમાં તો એની કાયા કંચન જેવી થઈ ગઈ. અને પછી તો બાબા ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાજીએ જેમ કીધું તેમ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક એણે પૂરું કરી દીધું. એના દોષોનું નિવારણ થઈ ગયું. અને પછી તો દીકરી સુશીલાના લગ્ન એક સુમંત નામના બ્રાહ્મણ સાથે કર્યા અને દીકરીને હાહરે વળાવી.